નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છોટાઉદેપુર અંતર્ગત આઉટસોર્સ આધારિત પર વિવિધ જગ્યાઓ ભરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આઉટસોર્સિસ બેઝિસ પર પરિશ્રમ એન્ટરપ્રાઇઝ ગોધરા અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા તાલુકા પંચાયત જિલ્લો છોટાઉદેપુર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, પીએમ એવાયજી આ જિલ્લા કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ અને Government Development Authority public private સેક્ટરમાં ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એસબીએમજી માટે આઈઈસી કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં Master degree in communication, journalism, public affair, social science and M S Office course, બે વર્ષનો એક્સપિરિયન્સ, એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. તાલુકા કક્ષાની વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં વહીવટી શાખા માટે એક્સટેન્શન ઓફિસર વિસ્તરણ અધિકારી માટેની છ જગ્યા છે, જેમાં સ્નાતક કૃષિ, પશુપાલન અથવા તો એમઆરએમ અને ત્રણ વર્ષનો અનુભવ. વહીવટ શાખા માટે અધિક મદદનીશ ઇજનેર માટે ચાર જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ. એસબીએમજી માટે બ્લોક કોર્ડિનેટર માટેની બે જગ્યા છે, જેમાં Graduate in mass communication, social science, rural studies, two year experience. S B M G માટે બ્લોક એન્જિનિયર માટેની એક જગ્યા, જેમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક વર્ષનો એક્સપિરિયન્સ. મનરેગા માટે મદદનીશ પ્રોગ્રામ અધિકારી માટેની બે જગ્યા છે, જેમાં કોઈપણ વિષયમાં અનુસ્નાતક અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. મનરેગા માટે ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ. એમઆઈએસ કમ કોર્ડિનેટર માટેની બે જગ્યા છે પીએમ એવાય માટે, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા તો બી બીસીએ, પીજીડીસીએ અને Government Development Authority public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ તેમજ એકવીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. જિલ્લા કક્ષાની વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં મિશન મંગલમ એનઆરએમ માટે Assistant Project Manager H R admin account માટે Post Graduate in M B A, M S W, M R S, P G diploma in H R from recognized university institution and minimum two years of experience. N R L M અંતર્ગત મિશન મંગલમ માટે Assistant Project Manager skill and R S E T માટે એક જગ્યા છે, જેમાં Post Graduate degree P G diploma in M B A, M S W, sociology from recognized university institution તેમજ બે વર્ષનો experience, good communication skill in English, Gujarati, knowledge of Hindi preferred, operational proficiency in internet, M S Office, એકવીસથી ત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. અ, મિશન મંગલમ અંતર્ગત એનઆરએલએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માઇક્રો ફાઇનાન્સ માટે એક જગ્યા છે, જેમાં Graduate in B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university તેમજ Fresher one year experience will be preferred. Excellent written and communication skill ધરાવતા હોવો જોઈએ. ડોક્યુમેન્ટેશન સ્કીમ મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત Assistant Project Manager taluka cottage and rural service માટે graduate in B S W, B B A from recognized university institution તેમજ post graduate degree in M B A, M S W from recognized university institution તેમજ ફ્રેશર એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો. મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત ક્લસ્ટર કોઓર્ડિનેટર માટે પાંચ જગ્યા છે, જેમાં બાર pass C C C and graduate from recognized university will be preferred. Fresher one year experience will be preferred. એકવીસથી ત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય છે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ બાર અગિયાર બે હજાર પચીસ સાંજના પાંચ વાગ્યા સુધી અ, સ્વીકારવામાં આવશે. અરજી ફક્ત સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. જી એઇટ, જલારામ સ્ક્વેર, અ, ગ- અ, અ, ગદુકપુર ચોકડી, બામરોલી રોડ, વાવડી, ગોધરા આડત્રીસ નેવું જીરો એક પિનકોડ રહેશે. એકવીસથી પાંત્રીસ વર્ષ એનઆરએલએમ શાખા માટે એકવીસથી ત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ત્રણ મહિનાનો પ્રોબેશનનો સમયગાળો રહેશે, અજમાયશી સમય. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે તેમજ એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરો તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે. પસંદગી પ્રક્રિયા દરમિયાન અથવા તો ત્યારબાદ કોઈપણ ઉમેદવારની લાયકાત, અનુભવ કે અન્ય કોઈપણ બાબતોની વિગતોમાં વિસ- વિસંગતતા જણાશે તો તેવા કિસ્સામાં નોટિસ આપ્યા વિના છૂટા કરી વસૂલાતની કાર્યવાહી કરવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટર અંગેનું સ્વપ્રમાણિત નકલ મોકલવાની રહેશે તેમજ ઉમેદવાર અગાઉ કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ગેરશિસ્ત, બેદરકારીનું રૂખસદ અ, રૂ- અ, રૂખબદ કરવામાં આવેલ ના હોવો જોઈએ તેમજ આવા કોઈપણ કારણોસર કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ હોય તો તેની બાંયધરી લેખિતમાં આપવાની સાથે રજૂ કરવાની રહેશે. આઉટસોર્સના માધ્યમથી નિમણૂક આપ્યા પછી સદરુ જગ્યા પર સરકારશ્રી દ્વારા અધિકારી કર્મચારીની પ્રતિનિયુક્તિ દ્વારા નિમણૂક કરવામાં આવશે તો આપની સેવાઓ અ, જે અ, સમાપ્ત ગણવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે જિલ્લા અ, ગ્રામ વિકાસ એજન્સી છોટાઉદેપુર અંતર્ગત પરિશ્રમ એન્ટરપ્રાઇઝ ગોધરા માટે આઉટસોર્સ આધારિત પર વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.